બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રીમતી એસ આઈ પટેલ ઇપકોવાલા કોલેજ ઓફ એજ્યુકેશન પિટલાદ તથા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા તારીખ સત્તર એક બે હજાર ત્રેવીસ બુધવારના રોજ કાર્યકારી આચાર્ય શ્રી ડોક્ટર નૈનાબેન શુક્લાની આગેવાની હેઠળ ડોક્ટર યોગેશ પરમાર ડોક્ટર કામેન્દુ આર ઠાકર ડોક્ટર દીપિકા ચૌધરી ડોક્ટર શ્વેતા ચૌહાણ ડોક્ટર રોશની દેસાઈ શ્રી ચેતન શાહ શ્રી રાકેશ ભટ્ટ અને શ્રીમતી નિધિ એસ વૈદ્યની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ રમતોત્સવ કાર્યક્રમનું

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો